ડીસા આખોલ ચાર રસ્તા પાસે રૂરલ પોલીસની મેગા ટ્રાફિક ડ્રાઈવ, નિયમ ભંગ કરનાર વાહન ચાલકોમાં ફફડાટ. ડીસા શહેરના આખોલ ચાર રસ્તા વિસ્તારમાં ડીસા રૂરલ પોલીસે માર્ગ સલામતી અને ટ્રાફિક સુચારુ રાખવા માટે વિશેષ મેગા ટ્રાફિક ડ્રાઈવ યોજી હતી. આ કામગીરી દરમિયાન ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર તેમજ આડેધડ વાહન પાર્ક કરીને ટ્રાફિક સમસ્યા સર્જતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફે સ્થળ પર રહી ચેકિંગ હાથ ધર્યું હતું. નિયમોનું પાલન ન કરનાર વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરીને ટ્રાફિક શિસ્ત જાળવવા અંગે કડક સંદેશ આપ્યો હતો. ડીસા રૂરલ પોલીસની આ કામગીરીથી એક તરફ ટ્રાફિક વ્યવસ્થા સુધરી તો બીજી તરફ માર્ગ સલામતી પ્રત્યે જનજાગૃતિમાં વધારો થયો છે. સ્થાનિક નાગરિકોએ પણ પોલીસની આ પહેલને આવકારી માર્ગ સલામતી માટે પ્રશંસા વ્યક્ત કરી. ડીસા રૂરલ પોલીસ સ્ટાફની મહિલા પીએસઆઈ એને જોએરી તેમજ પોલીસ સ્ટાફ લાલજી માળી તેમજ રમેશભાઈ તેમજ ગૌતમભાઈ સહિત પોલીસ સ્ટાફ દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હતી. અર્જુનસિંહ દરબાર, બનાસકાંઠા.